નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. સિત્યાવીસ અગિયાર બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ ને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો સિત્તેરથી ઊંચા ઊંચા પાંચસો છત્રીસ, ઘઉં ટુકડા ચારસો છન્નુંથી ઊંચા ઊંચા છસો દસ, સિંગ ફાડિયા નવસો છવ્વીસથી ઊંચા ઊંચા તેરસો એકસઠ, એરંડા અગિયારસોથી ઊંચા ઊંચા તેરસો છપ્પન, તલ પંદરસો પચાસથી ઊંચા ઊંચા બાવીસો એક્યાસી, જીરું બે હજાર નવસોથી ઊંચા ઊંચા ચાર હજાર એકસો એકતાલીસ, ઈસબગુલ અઢારસો એકતાલીસથી ઊંચા ઊંચા અઢારસો એકતાલીસ, ધાણા અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા એકવીસો એકત્રીસ, ધાણી બારસો એકાવનથી ઊંચા ઊંચા એકવીસો એકતાલીસ, લસણ સૂકું ચારસો એકથી ઊંચા ઊંચા નવસો એક, ડુંગળી લાલ અડસઠથી ઊંચા ઊંચા બસો એકતાલીસ, ડુંગળી સફેદ એક્યાસીથી ઊંચા ઊંચા બસો એકસઠ, બાજરો બસો એકોતેરથી ઊંચા ઊંચા ચારસો અગિયાર, જુવાર સાતસો એકથી ઊંચા ઊંચા આઠસો એકાવન, મકઈ ત્રણસો એકસઠથી ઊંચા ઊંચા ત્રણસો એકોતેર, મગ એક હજાર એક્યાસીથી ઊંચા ઊંચા સત્તરસો સાડત્રીસ, ચણા નવસોથી ઊંચા ઊંચા એક હજાર એકાણું, વાલ સાતસો છોતેરથી ઊંચા ઊંચા સત્તરસો એક, વાલ પાપડી પંદરસો છોતેરથી ઊંચા ઊંચા પંદરસો છોતેર, અડદ આઠસો એકાવનથી ઊંચા ઊંચા બારસો એકત્રીસ, ચોળા ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર, મઠ એક હજારથી ઊંચા ઊંચા એક હજાર, તુવેર એક હજાર એકતાલીસથી ઊંચા ઊંચા અગિયારસો એકસઠ, સોયાબીન સાતસો એકથી ઊંચા ઊંચા એક હજાર એક, રાય બારસો છવ્વીસથી ઊંચા ઊંચા અઢારસો અગિયાર, મેથી સાતસો એકતાલીસથી ઊંચા ઊંચા અગિયારસો ને એકાણું.